એસી ને એક કણો હશે ગોગો ગો. કરશો વટની માતા. એસી ને એક કણો હોય તો મોચી ભલો કો સાધુ જગો લ્યો સો લેખે રાવણો. વાઘાણો નારાયણ ભાઈ. એકાશી આ એમ કે છે, મારે ગોગાને સોપડે રાતુ જગો લેખેલ્યો છું. ગાય કુવાસી ભગમાં બેગથી પાછા મત કોઈમાં ભાગ રાખજો. ભલો ભલે તો ભલો કરો, કોઈની વગર વ્યાતે નિંદ્રા મત કરશો ભાઈ, વઢાડવાનો મત કરશો તો ભગવાન ઢુકડો રહેશે. કોઈડા વેણ થાય તો હું આ મટ નહીં ચહેરા લો છું. તમારો વેણ દો તમને આવકારજો છું.
હા માતા, ખમા ભાઈ, હા.